Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું પ્રોફેસર યોગેન્દ્ર પારેખ એમએના વિદ્યાર્થીઓ માટે અભ્યાસક્રમમાં MGT 104 આ પેપર અંતર્ગત સાહિત્યિક નિબંધોના પેપરમાં નારીવાદી ગુજરાતી સાહિત્ય વિશે આજે આપની સાથે વાત કરીશ. નારીવાદી ગુજરાતી સાહિત્ય. મિત્રો, નારીવાદી ગુજરાતી સાહિત્ય એમ અલગથી કહેવું પડે એમ કેમ, એવો આપણને પહેલો પ્રશ્ન થવો જોઈએ, એવી જિજ્ઞાસા થવી જોઈએ. તો એના મૂળમાં જતાં પહેલાં થોડીક ભૂમિકા સમજી લઈએ સ્ત્રી જીવન વિશે. ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીનું મહત્ત્વ, ભારતીય સાહિત્યમાં સ્ત્રી, એવા અનેકવિધ મુદ્દાઓ છે. અલબત્ત આપણે ગુજરાતી સાહિત્યવાદમાં નારીવાદને તપાસવાનો છે. નિબંધનો મુખ્ય વિષય એ છે કે નારીવાદી ગુજરાતી સાહિત્ય, નારીનું સન્માન આદર્શ ભૂમિકાએ આપણી સંસ્કૃતિમાં એવી રીતે ગવાયું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવતાઓ વાસ કરે છે એમ આપણે માનીએ છીએ. અને એટલે વૈદિક કાળમાં સ્ત્રી પુરુષ સમાન દરજ્જો હતો. અપાલા, અત્રિ, શચી, પૌલોમી આદિ અનેક નારી રત્નો થયા છે. વૈદિક કાળમાં નારી સન્માન સચવાતું હતું. નારી અપમાનનો કે નારીને ગૌણ ગણવાનો મુદ્દો જ નહોતો. સમય ચક્ર ફરતું જાય, સમય જેમ બદલાતો જાય એમ એક સમય એવો આવે છે કે રામાયણના સમયમાં પતિવ્રતા સ્ત્રીનો ખ્યાલ મજબૂત થયો. એટલે આપણે જોઈએ છીએ પતિવ્રતા સ્ત્રીના ખ્યાલમાં સીતાનું પતિવ્રતાપણું બધા જ જાણતા હતા, તે છતાં અગ્નિ પરીક્ષાનો મુદ્દો આવ્યો.
તો એ સમય પણ હતો કે સીતાને અગ્નિ પરીક્ષા આપવાની થઈ, સીતાને જ આપવાની થઈ, રામને નહીં. આપણી પાસે એ કાળખંડ પણ સાહિત્યમાં છે. મહાભારતના સમયે દ્રૌપદીને દાવમાં મૂકવામાં આવી, જુગારમાં દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું. તો ધીમે ધીમે સમાજ પુરુષ પ્રધાન સમાજ તરફ સરકતો ગયો. આ એક ભૂમિકા બાદ સાહિત્યમાં, સમાજમાં, પ્રજાજીવનના પ્રવાહોમાં નારીની ભૂમિકા વિશે આપણે જેમ જેમ વિચારીએ ત્યારે તમે જુઓ કે પ્રચલિત અર્થમાં કશીક મહાનતાની વાત થાય તો પણ મહાપુરુષો એમ આવે, પણ મહાસન્નારીઓ વિશે બહુ ઓછું સાહિત્ય મળે. કહેવાનું તાત્પર્ય એ છે કે નારી હાંસિયામાં ધકેલાતી ગઈ. પુરુષ પ્રધાન સમાજ છેક હમણાં સુધીની, એટલે કે 200 વર્ષ પહેલાં 18મી સદીમાં ઇંગ્લેન્ડમાં જુઓ, બ્રિટિશ શાસન આખી દુનિયામાં હતું ત્યારે ક્વીન વિક્ટોરિયા, રાણી વિક્ટોરિયાના દરબારમાં એના એક દરબારી હતા એ.એસ. મિલ. એક જાગૃત માણસ હતો એ અધિકારી. એને એમ થયું કે સ્ત્રીઓનું ગૌરવ હોવું જોઈએ, સ્ત્રીને સમાન અધિકાર એટલે મતાધિકાર હોવો જોઈએ, મત આપવાનો અધિકાર, સ્ત્રી કેળવણી તરફ લક્ષ્ય આપવું જોઈએ અને સ્ત્રીને વારસામાં અધિકાર મળવો જોઈએ. એણે આંદોલન ચલાવ્યું. આ નારીવાદી સાહિત્યના મૂળમાં આવા એ.એસ. મિલ જેવા માણસો છે. વિક્ટોરિયન યુગમાં, રાણી વિક્ટોરિયાના જમાનામાં એણે આ વાત કરી અને પરિણામે સમાજ જીવનના પ્રવાહોમાં નારી જેના કેન્દ્રમાં હોય એવી વિચારણા શરૂ થઈ. આપણે ત્યાં 150 175 વર્ષ પહેલાં સ્થિતિ શું હતી? પ્રજાજીવનના પ્રવાહો કેવા હતા? એક બાજુ બ્રિટિશ શાસન સ્થાપિત થઈ ચૂક્યું હતું, અંગ્રેજી પદ્ધતિની કેળવણી આપતી સંસ્થાઓ ખુલતી જતી હતી. એવા સમયે આપણા જીવનમાં રહેલા અંધકારને દૂર કરે એવા વિચારકો આપણી ભૂમિ પર જન્મે છે, જેમ કે રાજા રામમોહન રાય.
તો વિધવાઓની અવદશા જોઈને, દહેજ પ્રથાના કારણે સ્ત્રીઓની અવદશા જોઈને દહેજ પ્રથા દૂર કરવાનો કાયદો કરવો. સતી પ્રથા હતી કે સ્ત્રીએ પતિના અવસાન પછી એની પાછળ સતી થઈ જવાનું, એની ચિતા પર પોતે ચડી જાય અને અગ્નિદાહ જીવતે જીવત, વિધવાઓની અવદશા, આ બધું જોઈને રાજા રામમોહન રાય જેવા સુધારકોએ ભરચક પ્રયાસો કર્યા. સ્ત્રી સન્માનને કાયદાનું રક્ષણ મળ્યું, પણ હજી સમાજ એવી આજના સમયના સંદર્ભમાં કહીએ તો પછાત દશામાં હતો કે 10-12 વર્ષની ઉંમરે બાળકોના લગ્ન થઈ જતા. ખુદ મહાત્મા ગાંધી, જે અર્વાચીન ભારતના સૌથી મોટા સુધારક કહી શકાય એવા મહાત્મા ગાંધી નાના હતા ત્યારે 7 વર્ષની ઉંમરે એમની વારાફરતી 2 વખત સગાઈ થઈ હતી અને જેની સાથે સગાઈ થઈ હતી એ બંને બાળકીઓનું બીમારીના કારણે અવસાન થતાં 7 વર્ષની ઉંમરે કસ્તુરબાઈ સાથે જે સગાઈ થઈ એ ત્રીજી સગાઈ હતી. એટલે ત્યાં તો બાળ લગ્ન જ સૌથી મોટો કુધારો હતો. સુધારક યુગમાં દલપતરામ, નર્મદ આવા સુધારકો નારીની સમસ્યાઓ કેન્દ્રમાં હોય એવું વિધવા પુનર્લગ્ન વિશે, બાળ લગ્ન વિશે નિબંધો આપે છે. નર્મદ તો પોતે જ વિધવા સાથે લગ્ન કરે છે, એટલે વિધવા પુનર્વિવાહની વાતને અમલમાં મૂકે છે. દલપતરામ વેન ચરિત્ર લખે છે. વેન ચરિત્રના કેન્દ્રમાં તો નારી કેન્દ્રી છે એ રચના. એવું જ રણછોડભાઈ ઉદયરામ દવે લલિતા દુઃખદર્શક નાટક લખે છે. લલિતા દુઃખદર્શકના કેન્દ્રમાં શું છે? લલિતાની આપવીતી છે. કન્યા કેળવણીની બાબતમાં પણ આપણે ઘણા પછાત હતા. છેક 1902માં, એટલે 20મી સદીના પ્રારંભે પ્રથમ ગુજરાતી સ્ત્રી, પ્રથમ ગુજરાતી મહિલા ગ્રેજ્યુએટ થાય છે. જુઓ, કન્યા ગ્રેજ્યુએટ થાય છે એમ હું ન બોલ્યો, હું શું બોલ્યો? મહિલા ગ્રેજ્યુએટ થાય છે, પ્રથમ મહિલા. આ ઐતિહાસિક સંદર્ભ જોતા મહિલા શબ્દ ઉચ્ચારણ પાછળની આખી ભાવભૂમિકા અને સાંસ્કૃતિક સંદર્ભ જોશો તો જણાશે કે પછી મહિલા કોલેજ ખુલે છે, વુમેન્સ યુનિવર્સિટી, એસએનડીટી.
આજે પણ માત્ર બહેનો માટેની કોઈ કોલેજ ખુલે તો નામ શું આપીએ છીએ? ફલાણા ફલાણા મહિલા કોલેજ, કન્યા કોલેજ એમ નથી કહેતા. તો કન્યા કેળવણી એટલે કે કન્યાઓ, દીકરીઓ કોલેજમાં પહોંચે ત્યારે એ સમય સુધારાનો, એ સમયની એ ગતિ એટલી ધીમી હતી કે કન્યા છે એ મહિલા થઈ હોય ત્યારે કોલેજના ઉંમરે પહોંચેલી, એટલે મહિલા કોલેજ શબ્દ પ્રચલિત થયો, મહિલા યુનિવર્સિટી. અને મેં કહ્યું તેમ કે 1857માં પહેલી યુનિવર્સિટી ખુલી, પછી છેક 1902માં પ્રથમ મહિલા આપણને ગ્રેજ્યુએટ થયેલી જોવા મળે છે. એ સમયમાં નારી કેન્દ્રી સાહિત્ય રચાયું, પણ નારીવાદી ગુજરાતી સાહિત્ય એક આખી અલગ ભૂમિકા છે. તો આ નારીવાદ, નારી કેન્દ્રી, નારી દ્વારા લખાયેલું સાહિત્ય અને પુરુષ દ્વારા લખાયેલું નારી કેન્દ્રી સાહિત્ય, આ બધું જ આપણે સમજવું પડે. મિત્રો, આપના અભ્યાસક્રમમાં નારીવાદી ગુજરાતી સાહિત્ય નામનો જે નિબંધ છે એ અભ્યાસક્રમમાં આપણે જે અભ્યાસ સામગ્રી આપીએ છીએ તેમાં આખો નિબંધ વૈદિક કાળથી લઈને આધુનિક કવિતામાં, આધુનિક વાર્તામાં, અનુઆધુનિક નવલકથામાં ક્યાં ક્યાં નારીવાદ છે એ બધી જ વિગતોથી ભરપૂર છે, એ સંદર્ભ સામગ્રી છે. પણ આજે તમે આ વ્યાખ્યાન દ્વારા બધા કન્સેપ્ટ ક્લિયર થઈ જાય અને પછી નિબંધ વાંચશો તો રચનાઓના નામ જો ઘણું બધું યાદ રહેશે એવી એક ભૂમિકા સર્જાશે અને પછી એ નિબંધ સહેલો લાગશે. પણ સંદર્ભ સામગ્રી 10, 15, 20 પેજની હોય, આ વ્યાખ્યાન સાંભળીને અને સામગ્રીનો અભ્યાસ કરીને તમે 5-6 પેજનો તમારો જવાબ જાતે તૈયાર કરો અને એમાં નારીવાદી ગુજરાતી સાહિત્યનો મુદ્દો કેન્દ્રમાં લાવો આ વ્યાખ્યાન સાંભળ્યા પછી, તો વધુ સારી રીતે અને ટૂંકાણમાં તમે તમારો જવાબ પણ તૈયાર કરી શકશો. મુદ્દો એ હતો આપણો કે નારીવાદ એટલે શું, નારીવાદ શબ્દ કેમ આવ્યો, કેમ આપણે નારીવાદ એમ કહીએ છીએ? તો સ્ત્રી જીવનની સમસ્યાઓ જે સાહિત્યના કેન્દ્રમાં હોય, સ્ત્રી જીવનની માત્ર સમસ્યા જ ન હોય, સ્ત્રીનું મંથન પણ હોય, સ્ત્રીના સપના પણ હોય, સ્ત્રી સ્વાતંત્ર્ય, નારી મુક્તિનો એક આખો ખ્યાલ હોય. આ દરેક વસ્તુ જેમાં હોય, સ્ત્રીના સ્વતંત્ર અસ્તિત્વનો, સન્માનપૂર્વક જીવન જીવવાના અધિકારનો સ્વીકાર બહુ મોડો થયો છે. એ હજી પણ ક્યાં અને કેટલા અંશે નબળો છે એ જુદી આખી સમાજશાસ્ત્રીય વિચારણા છે. પણ જો તમે કે 150 વર્ષ પહેલાં આપણને સાસુ વહુની લડાઈ એવી નવલકથા મળે સામાજિક, એમાં પણ વહુની અવદશા છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જેમ જેમ કેળવણી પ્રાપ્ત કરતી થઈ મહિલાઓ, એમ એમ સ્ત્રી જીવનની સમસ્યાઓ કેન્દ્રમાં આવવા લાગી. સમાન અધિકારની વાત તો બહુ દૂર હતી, પરંતુ આધુનિક સભ્યતામાં યંત્ર, ઉદ્યોગ, ટેકનોલોજીનો વિકાસ થાય, જુદી જુદી દિશામાં વિચારવાનું વિસ્તરતું જાય અને સ્ત્રી એટલે સમાજનું અડધું અંગ છે, એ સાવ સદંતર ઉપેક્ષિત અવસ્થામાં હોય એ કોઈ પણ સમાજના વિકાસને અટકાવી દે છે એવી સમજ ગાંધીજી જેવા આપે ત્યારે આપણે ત્યાં ડેવલપ થાય. અને પછી કેળવણી પામેલી સ્ત્રીઓ, વિશ્વમાં સ્ત્રીઓની જે સ્થિતિ છે અને કેળવણીનો પ્રસાર છે એને પણ ધ્યાનમાં રાખે અને સક્રિય થાય. અને આપણને છેક 1929માં જન્મેલા ધીરુબેન પટેલ જેવા કે એ પછીની પેઢી એમના અનુગામીઓ કુંદનિકાબેન કાપડિયા, વર્ષાબેન અડાલજા, ઈલા અરબ મહેતા, આપણા સમયમાં હિમાંશી શેલત, આ બધા સુધી આવતા આવતા આપણે કેટલા છે મહિલા લેખકો આપણે ત્યાં? બિંદુ ભટ્ટ, હિમાંશી શેલત, દર્શના ધોળકિયા, શરીફા વીજળીવાળા, આ વાર્તાકાર, યુવા વાર્તાકાર પન્ના ત્રિવેદી, આ બધા સુધી પહોંચતા પહોંચતા આ બધા જ નામો જે હું બોલ્યો એ સ્ત્રી લેખકોના છે, એટલે કે લેખિકાઓના છે. તો સ્ત્રીઓ લખે તે બધું નારીવાદી એમ નથી. હમણાં હિમાંશી શેલતની એક નવલકથા આવી, ભૂમિ સૂક્ત, એક નારીએ લખેલી જાહેર જીવનના પ્રવાહો અને સાંપ્રત સમયની સમસ્યાઓ પરની એક જુદી કક્ષાની નવલકથા છે. એ જ હિમાંશી શેલત અંધારી ગલીમાં સફેદ ટપકા લખે છે વાર્તા, ત્યારે એ વાર્તા વિધવાઓની અવદશાનું એક જુદું જ હૃદયસ્પર્શી ચિત્ર આલેખે છે. નારીવાદ એ નારી મુક્તિની અત્યંત સહજ અને સ્વાભાવિક એવી પરિસ્થિતિ હોવી જોઈએ એવી ઈચ્છા વાર્તા કે કવિતામાં કે નવલકથામાં આવે, નારી મુક્તિનો ખ્યાલ કલાત્મક સ્વરૂપ પામે એવી એક આખી સાહિત્યિક પરિસ્થિતિ છે. અને એનો પ્રારંભ આપણે ત્યાં કેવી રીતે થાય છે? માત્ર નારી કેન્દ્રી સાહિત્ય એટલે પ્રતાપી સ્ત્રી પાત્ર હોય તો એ નારી કેન્દ્રી સ્ત્રી સાહિત્ય છે, પણ નારીવાદી સાહિત્ય નથી. જેમ કે મુંજાલ, જેમ કે મૃણાલ, સોરી, પૃથ્વી વલ્લભ નવલકથામાં મૃણાલ છે. સુરેશ જોશીની કવિતામાં મૃણાલ એક નાયિકા છે, પૃથ્વી વલ્લભમાં ઐતિહાસિક પાત્ર છે. તો આ ચરિત્રો છે નારી ચરિત્રો. સુરેશ જોશીની લઘુ નવલમાં સ્ત્રીનું ચરિત્ર છે, એ આધુનિક સ્ત્રીનું એક જુદા જ પ્રકારનું કેરેક્ટર નિર્માણ પામે છે, પણ એ નારી કેન્દ્રી છે, એમાં નારીવાદ નથી. મુખર રીતે, લાઉડલી, સચોટ રીતે, પ્રચાર લાગે એવી રીતે નારીવાદ પ્રગટ થયો હોય તો કુંદનિકાબેન કાપડિયાની સાત પગલા આકાશમાં નવલકથામાં. નવલકથામાં થાય છે શું અને જીવનમાં પણ, એ જીવનમાં છે એ કથામાં છે, અને પછી એ નવલકથા જીવન પર પ્રભાવ પાડે છે અને ગુજરાતી પ્રજા જીવનને પછી એના પરથી સિરિયલ પણ બની, બહુ મોટી અસર ઊભી કરે છે. નાના નાના સાદા ઉદાહરણો છે કે નોકરી કરતી સ્ત્રી પગાર લાવતી હોય તો પણ પોતાને પોતાની કટલેરી કે દાગીના કે કોઈ વસ્તુ કે કોઈ કપડાં કે સાડી કે ડ્રેસ ખરીદવો હોય તો ખર્ચ કરવાની સ્વતંત્રતા નથી, પોતાનો પગાર ઘરમાં જમા કરાવી દેવો પડે છે. નોકરીએથી કે કામ ધંધેથી સ્ત્રી અને પુરુષ બંને ઘરે પાછા આવે ત્યારે આખા દિવસનું કામ કરીને આવેલી થાકેલી સ્ત્રી, એણે તો પાણી જાતે જ પી લેવાનું છે, એને કોઈ ચા કે કોફી તૈયાર કરીને આપતું નથી. અને પતિ નોકરીએથી કે કામ ધંધેથી ઘરે પાછો આવે ત્યારે એના માટે પાણીનો ગ્લાસ લઈને સ્ત્રી હાજર જ હોય અને પેલો બૂટ મોજા કાઢીને હાથ પગ ધોઈને બેસે ત્યાં સુધી ચા તૈયાર થઈ જાય. આ સર્વિસ તો ત્યાં આપણને દેખાય છે એ ભેદભાવ. એ ભેદભાવ દરેક ઘરમાં પ્રગટપણે ન હોય, પણ પરંપરા એટલી સહજ થઈ ગઈ હોય કે આપણે જોઈએ છીએ કે કોઈના ઘરમાં કોઈ મહેમાન આવે તો પુરુષ વર્ગ તો ઠીક, પણ બે બાળકો હોય, એક દીકરી હોય, એક દીકરો હોય, દીકરો મોટો હોય, દીકરી નાની હોય, તો મહેમાન માટે મમ્મી જો બીજા કામમાં વ્યસ્ત હોય તો પાણીનો ગ્લાસ લઈને, પાણીનો પ્યાલો લઈને દીકરી જ આવે છે. તો પ્રજા જીવનમાં સહજપણે વણાઈ ગયેલી આ પરિસ્થિતિઓ છે કે આ બધા કામ બહેનોએ કરવાના છે, આટલા કામ પુરુષોએ કરવાના છે. આ જુદા જુદા પ્રસંગો અને ઘટનાચક્રને સાંકળી લઈને કુંદનિકાબેન કાપડિયાએ સાત પગલા આકાશમાં લખી છે. ત્યાં સમાન અધિકારની વાત, સ્ત્રી પુરુષ સમાનતાની વાત છે. સહજ આદર, સહજ સન્માન, નારીના અસ્તિત્વનો હોવાપણાનો સ્વીકાર. ઈલા અરબ મહેતાની નવલકથા 32 પૂતળીની વાર્તામાં શું છે? એક સાહિત્યિક સંવેદન. સાહિત્યકાર મહિલા જે કાંઈ લખે, સાહિત્યિક કાર્યક્રમમાં જવાનું હોય તો પણ અવલંબન કોનું? પતિનું. પોતે શું લખશે, એના વાચકોના મનમાં શું અર્થ થશે, એ વિશેના પતિના મંતવ્યોને ધ્યાનમાં રાખીને એણે લખવાનું. આ બધી જ સ્ત્રી, સાહિત્યકાર સ્ત્રીએ સાહિત્યકાર હોવા છતાં, બૌદ્ધિક હોવા છતાં, ઉચ્ચ શિક્ષિત હોવા છતાં પતિના અભિપ્રાયો, પતિના રિએક્શનનો ખ્યાલ કરીને જીવવું પડે. પોતાની મરજી મુજબનું કશું જ ન હોય. આ વેદના, આ વ્યથા 32 પૂતળીની વાર્તામાં છે ઈલા અરબ મહેતા. તાત્પર્ય એ છે કે સ્ત્રી સ્વાતંત્ર્ય વિષયક પ્રચારલક્ષી લાગે એવું હોય તો પણ કલાત્મકતા ઓછી હોય અને સ્ત્રીની સમસ્યાને રજૂ કરવાનો આક્રોશ મુખ્યત્વે કેન્દ્રમાં હોય, પ્રાધાન્ય ભોગવતો હોય તેવું તો પણ એ નારીવાદી સાહિત્ય. કળાપક્ષ ઝાંખો લાગે કદાચ. જેમ કે ઘણાનું કહેવું એમ છે કે સાત પગલાં આકાશમાં સમસ્યા ઘણી બધી છે સ્ત્રીઓની, પરંતુ નવલકથાનું સ્વરૂપ ચુસ્ત જે રીતે જે મળવું જોઈએ એ બરાબર નથી બનતું એમ. પણ એવું આપણે વિચારીએ, પણ ખરેખર સાત પગલાં આકાશમાં ગુજરાતી સમાજ જીવન પર સ્ત્રી પુરુષ સમાનતાની ભૂમિકાએ બહુ જ મોટી અસર કરનારી એક નવલકથા સિદ્ધ થઈ છે.
એ કથા ન લખાઈ હોત તો સ્ત્રી જીવનની સમસ્યાઓ આટલી મુખર રીતે લોકોમાં ઉજાગર થવામાં હજી એક દાયકો વધારે લાગ્યો હોત. પછી એની સિરિયલ બની એટલે વધારે એનો પ્રસાર થયો એક વિચારનો કે સ્ત્રીઓને સમાન અધિકાર હોઈ શકે. ઘરમાં પણ દીકરી પણ મા બાપની મિલકતમાં સરખે હિસ્સે ભાગીદાર છે. આ બધી વસ્તુઓ બનવા પાછળ સાહિત્ય બહુ સૂક્ષ્મપણે કામ કરે છે. ઈશ્વર પેટલીકરની વાર્તા છે નવલકથા જન્મટીપ, એમાં નાયિકા છે ચંદા. અશોકપુરી ગોસ્વામીની નવલકથા છે કૂવો, કૂવોની નાયિકા છે દરિયા. મળેલા જીવની જીવી, માનવીની ભવાઈની રાજુ. આ બધા સ્ત્રી પાત્રો છે, પણ દરેકની ભાવ ભૂમિકા અને જીવન જુદું છે. હિમાંશુ શેલત પોતાની આત્મકથા આપે છે, એનું નામ છે મુક્તિ વૃત્તાંત. મુક્તિ વૃત્તાંત, મુક્તિનું નિવેદન. મુક્તિ એટલે આઝાદી, સ્વતંત્રતા, સ્વતંત્ર હોવું, પોતાનું એક સ્વતંત્ર હોય એટલે પોતાનો ઓરડો. એવો અંગ્રેજી રચનાનો આપણે ત્યાં ગુજરાતીમાં અનુવાદ થયો છે, પોતાનો ઓરડો, વર્જિનિયા વુલ્ફની રચનાનો. પોતાનું કશું હોય, પોતાનું ઘર. વર્ષા અડાલજાની એક નવલકથા છે આ વિષય પર. એ નવલકથાનું નામ હું આપને કહું, છેક 1822માં જ્યારે મુંબઈ સમાચાર શરૂ થયું ત્યારે ખેડા જિલ્લામાં તુલસીભાઈના તંત્રી પદે સ્ત્રીબોધ નામનું શરૂ થયું સામાયિક. અને વર્ષા અડાલજા 1971માં આપે છે મારે પણ એક ઘર હોય, અને 2001માં ત્રીજો કિનારો. આ વિષય વસ્તુ કેવું આવે છે જુઓ, કે સ્ત્રીનું ઘર કયું? પરણેલી સ્ત્રીને પતિને ઘેર માથાકૂટ થાય ને જો પતિ એમ કે તારે ઘેર જતી રહે તો ક્યાં જવાનું? મા બાપને ઘેર જાય તો 2-5 દિવસ પછી ત્યાં ભાભી હોય, સાસરીમાં નણંદ હોય, પિયરમાં ભાભી હોય. એક જગ્યાએ સાસુ હોય, એક જગ્યાએ માતા હોય, એક જગ્યાએ પિતા હોય, એક જગ્યાએ સસરા હોય. પણ બંને જગ્યાએ એમ કે હવે તારા ઘરે જા, ન ફાવતું હોય તારા ઘરે જતી રહે. અને જ્યાં જાય પિયરમાં તો કે 10 દિવસ થઈ ગયા, હવે તારા ઘરે જા. અને બે જગ્યાએ એને ન ગોઠે અથવા અપમાનનો અનુભવ થાય ત્યારે ત્રીજું એવું પોતાનું ઘર કયું હોય, એનું સરનામું કયું?
આ નારી સંવેદન છે, આ નારીની મથામણ છે. અલબત્ત શિક્ષણનો સહારો મળ્યો એટલે નારીએ પોતાનો રસ્તો કરી લીધો, પોતાનો માર્ગ કરી લીધો. એનો અર્થ એ નથી કે પોતાની રીતે ક્યાંક ભાગી ગઈ, એમ નથી. એણે પોતાનું સરનામું સિદ્ધ કર્યું. એ સરનામું સિદ્ધ કર્યું એનો અર્થ એ છે કે પોતાની ઓળખ સિદ્ધ કરી. એ પોતાની ઓળખની વાત એ વાર્તામાં આવે, કવિતામાં આવે, નવલકથામાં આવે. પોતાનું પોતાપણું સિદ્ધ કરવાની કથા, વ્યથા, કવિતા એ છે નારીવાદી સાહિત્ય. એ વાર્તામાં છે, એ કવિતામાં છે, એ લેખોમાં છે, એ નિબંધોમાં છે. એ છે નારીવાદી ગુજરાતી સાહિત્ય. અલબત્ત છેલ્લા 40 વર્ષમાં નારીવાદ મુખરપણે કેન્દ્રમાં આવ્યો છે, લાઉડલી કેન્દ્રમાં આવ્યો છે. મેં આપને જે નામ ગણાવ્યા એ ધીરુબેન પટેલ શિમળાના ફૂલ આપે છે, કાદંબરીની માં જેવી નવલકથા આપે છે, 32 પૂતળીની વેદના ઈલા અરબ મહેતાની મળે છે. કનુ આચાર્ય, એમણે ગુજરાત સમાચારમાં આ દેહ વેપાર કરતી સ્ત્રીની વેદના વિશે નવલકથા લખી, સખી બદલો શમણા. ગુજરાતી વાર્તા સાહિત્યમાં વર્ષા અડાલજા મોનોપોઝ જેવી સમસ્યા પર વાર્તા આપે છે. હિમાંશી શેલત પાસેથી સુવર્ણ ફળ, કિંમત, બારણું, અંધારી ગલીમાં સફેદ ટપકાં. મણિલાલ હ પટેલનો આખો વાર્તા સંગ્રહ છે, સુધા અને બીજી વાતો. માવજી મહેશ્વરી પાસેથી મળે છે પવન વાર્તા. નવનીત જાનીની વાર્તા છે દીદી. જુઓ, દીદી નારી, દીદી એક ચરિત્ર, પણ ત્યાં દીદીની જુદા જ લેવલની સમસ્યા, ત્યાં નારી સંવેદન કેન્દ્રમાં છે. નારી હોવાનું સંવેદન સમાજ માન્ય માપદંડો જે છે એના કારણે એક દીદીનું પાત્ર જે રીતે અને આખું કુટુંબ જે મૂંઝવણ અને વલોપાત અનુભવે છે એની વાર્તા છે. પણ એમાં નારીવાદ નથી. નારીવાદી સાહિત્ય એ નારીની મુક્તિ અને સ્ત્રીઓના અધિકાર વિશેની સભાનતાનું કલાત્મક સંવેદન છે. દરેક જગ્યાએ કલાકૃતિ સિદ્ધ થાય એમ ન પણ બને, પરંતુ આધુનિક સ્ત્રી જે આજે અવકાશયાન સુધી પહોંચી છે, રિક્ષા ચલાવે છે મહાનગરોમાં મહિલાઓ, મહિલા કંડક્ટર જોવા મળે છે, પેટ્રોલ પંપ પર બહેનો જોવા મળે છે, ટ્રક પણ ચલાવે છે, એવું આપણે સોશિયલ મીડિયામાં જોઈએ છીએ.
મહિલાઓએ જીવનના, વ્યવસાયના દરેક ક્ષેત્રે જે સિદ્ધિ હાંસલ કરી છે એ બધી સિદ્ધિ કોઈને કોઈ સાહિત્ય સ્વરૂપમાં એ સિદ્ધિ પ્રાપ્ત કરવા સુધીનો સંઘર્ષ, એ સંઘર્ષનો રાજમાર્ગ જે સાહિત્યમાં કેન્દ્રિત થયો છે, ગ્રંથસ્થ થયો છે, એ સાહિત્ય એ નારીવાદી સાહિત્ય છે. તમે આપણી અભ્યાસ સામગ્રીમાં જે આપને આપવામાં આવ્યો છે આ નિબંધ આખો વાંચશો તો અનેકવિધ રચનાઓના નામ એમાંથી મળશે, જેનો આપણે અહીંયા પણ ઉલ્લેખ કર્યો. તો એક સમગ્ર રીતે સંદર્ભ સાહિત્યને સાથે રાખીને આ વ્યાખ્યાનને સરખી રીતે સાંભળીને તમે તમારું મટીરિયલ તમારી જાતે તૈયાર કરો અને 30 મિનિટમાં લખી શકાય, 27 મિનિટમાં લખી શકાય એવો સરસ મજાનો નિબંધ તમે તૈયાર કરો એવી શુભેચ્છા મિત્રો. ગુજરાતી સાહિત્યમાં નારીવાદ મને આશા છે કે તમને સમજાયો હશે. નારીવાદ જુદી વસ્તુ છે, નારી સંવેદન જુદી વસ્તુ છે અને નારી કેન્દ્રી કથા જુદી વસ્તુ છે. મધ્યકાળમાં મીરાબાઈથી લઈને ગંગા સતી સુધી કૃષ્ણાબાઈ, ગૌરીબાઈ અનેક સ્ત્રીઓએ કવિતા લખી છે. પણ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જે કાવ્યો છે નારી દ્વારા લખાયેલા કાવ્યો, એ આધ્યાત્મિક ભક્તિમાર્ગી પદ છે, એ નારીવાદી સાહિત્ય નથી, એ આપણા મનમાં સ્પષ્ટ હોવું જોઈએ. એટલે નારી લેખનની વાત કરીએ તો મીરાબાઈથી શરૂ થાય, પણ નારીવાદી સાહિત્યની વાત શરૂ કરીએ તો આપણે કુંદનિકા કાપડિયા અને ધીરુબેન પટેલથી શરૂ કરવું પડે. એમ ધ્યાનમાં રાખીને તમારો આખો નિબંધ વ્યવસ્થિત તૈયાર કરો, સાંભળો, સમજો, વિચારો અને જે રચનાઓના અહીંયા નામ લીધા છે એ મેળવીને વાંચો, ખાસ કરીને સાત પગલાં આકાશમાં જેવી નવલકથા, તો ધીમે ધીમે આપને સમજાશે. અભ્યાસ માટે શુભેચ્છાઓ. આભાર.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.